મહીસાગર જિલ્લાના આરોગ્ય કર્મચારીઓની અચોક્કસ મુદતની હડતાલ. જિલ્લાના multipurpose health worker, female health worker, supervisor, તાલુકા અને જિલ્લાના સુપરવાઇઝરો અચોક્કસ મુદતની હડતાલમાં જોડાયા. આરોગ્ય કર્મચારીઓની છેલ્લા બે વર્ષથી પડતર માંગ ન સંતોષતા હડતાલની રાહે. જિલ્લાના વિવિધ ગ્રામ્ય આરોગ્ય સુવિધાઓ પર તેની સીધી અસર થશે. જિલ્લાના અંદાજિત ચારસોથી વધારે કર્મચારીઓ હડતાલમાં જોડાયા. કર્મચારીઓને પગાર વધારો અને ખાતાકીય પરીક્ષા રદ કરવા સાથેની માંગ કરાઈ. જિલ્લાના આરોગ્ય કર્મચારીઓની માંગને લઈ આવેદનપત્ર આપ્યા. ચોક્કસ મુદતની હડતાલ જોડાયા. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.
જી બેન.
અ, છેલ્લા બે વર્ષથી અમે સરકારને અમારી બે માગણીઓ છે, એક છે ટેકનિકલ અને બીજી માગણી અમારી છે પરીક્ષા મુક્તિ. અમે છેલ્લા બે વર્ષથી સરકારના લેખિત અને મૌખિક અનેક ઘણી રજૂઆતો કરી છે, છતાંય સરકારે અમારી એક પણ માગણીનો સ્વીકાર નહોતો કર્યો, જેના કારણે અમે સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ અ, રાજ્યના તમામ કર્મચારીઓ, હેલ્થ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલા છે. તો સરકારશ્રીને અમારું નિવેદન છે કે જલ્દ સે જલ્દ અમારી આ બંને માગણીઓનો સ્વીકાર કરે અને આ અમારી હડતાલનો સુખદ અંત આવે.
શું નામ?
અ, Shitalben Patel, female health worker, સૂચિત મંડળ પ્રમુખ.
જી સર.
છેલ્લા બે વર્ષથી અમારી બે પડતર માંગણીઓ, એક ટેકનિકલ ગણી ટેકનિકલ પગાર ધોરણ આપવું અને એક પરીક્ષા અમારી જે લાગુ કરી છે એમાંથી મુક્તિ આપવી. આ બે પ્રશ્નોની છેલ્લા બે વર્ષથી વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત ગુજરાત સરકારમાં કરી છે. અમારા બંને પ્રશ્નોમાંથી નિરાકરણ ના આવવાના કારણે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘે ગત પાંચ તારીખે માસ સીએલ મૂકી તમામ કર્મચારીઓ ગાંધીનગર ધરણા કર્યા. ત્યારબાદ સાત તારીખથી અમે ઓનલાઈન અને ઓફલાઈન રિપોર્ટિંગ બંધ કર્યું. તેમ છતાં અમારા પ્રશ્નોનું નિરાકરણ ન આવવાના કારણે આજે સત્તર તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળના આદેશ અનુસાર મહીસાગર જિલ્લો પણ તમામ કર્મચારીઓ સાથે આજથી અચોક્કસની હડતાલમાં જોડાય છે.
કેટલા કર્મચારીઓ હડતાલમાં જોડાયા?
સાડી ચારસો કર્મચારીઓ અમારા હડતાલમાં જોડાય છે મહીસાગર જિલ્લાના.
જે કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે, આરોગ્યની કઈ કઈ સેવાઓ ઉપર અસર થઈ?
અમે જે કર્મચારીઓ જોડાયા છીએ એ ફિલ્ડના કર્મચારીઓ છે. અમે ઘરે ઘરે જઈ અને છેવાડાના માનવી સુધી સેવાઓ આપીએ છીએ. આજે અમારા હડતાલ પર જવાના કારણે અમારે અત્યારે જે બે ઋતુ ગરમી અને ઠંડી ભેગી થઈ છે, એના લીધે ફીવરના જે કેસીસ છે, એટલે ફીવરના કેસીસમાં બી એ સેવાને બી નુકસાન થશે. બીજું કે અમારું મમતા દિવસ થાય, જે બાળકોને સગર્ભા માતાને જે રસી મૂકવામાં આવે છે એ એ પ્રોગ્રામને પણ નુકસાન થશે. એનસીડી પ્રોગ્રામ ચાલે છે એને પણ નુકસાન થશે અને અત્યારે ફેમિલી હેલ્થ સર્વે ચાલે છે એ એ એ પ્રોગ્રામને પણ નુકસાન થશે.
શું નામ અને હોદ્દો?
જગદીશ પ્રજાપતિ, પ્રમુખ, મહીસાગર જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ.